હેલો મિત્રો, હું રાઠોડ ફરી એક નવા વીડિયો સાથે આવી ગઈ છું. હું આવી ગઈ છું એક વીઘાના વડલાવાળીમાં ચામુંડે દર્શન કરવા હોય ને તો અઢારે અઢાર હાલમાં આવે મારા વાલા. ચાલો આગળ તમને હું આજે મા ચામુંડા માના દર્શન કરાવવાની છું. ચાલો આગળ. તમે જોઈ શકો છો એ કઈડો મોટો પીપળો છે ને રહેવા માટેનું ઘર પણ છે. એકવાર માતાજીની જય તો બોલાવવી પડશે ને, જય ચામુંડા. અહીં તમે જોઈ શકો છો ઘણો મોટો પીપળો પણ છે. સામેની બાજુ રહેવા માટે ઘર પણ છે. ગમે ના મંદિરે જાય તો પહેલાં તો માતાજીએ દર્શન કરવાના હોય, તો ચાલો માતાજીએ ચાલો. ખાંભલા પરિવારની માતાજી છે વાહ, ત્યાં હું દર્શન કરવા આવી ગઈ છું. ચાલો આગળ. અહીંયા એક મોટી બધી નારિયેળી પણ છે. તો આ છે અગ્નિકુંડ. તો ચાલો તમે પણ દર્શન કરી લ્યો અને ચાલો આગળ. તો અહીંયા દસ તારીખે માંડવો પણ છે અને તેની તૈયારી ચાલુ થવા માંડી છે. તો અહીં પણ છે ખેતર પણ છે.
પણ તારે યુટ્યુબ
તો અહીંયા વાહ છાંયો બેઠો હોય તો એની જગ્યા છે.
કઈ ચેનલ છે?
ચાલો તમે.
ચેનલ શું છે?
તો અહીંયા પણ એક માતાજી છે, અહીંયા આવી જાઓ. તો માતાજીએ જગ્યા ક્યાં ગઈ થયો બાકી. જય માતાજી. ભારી બે મિનિટ. તો અહીંયા નીકળવાનો રસ્તો પણ છે. તો ચાલો અહીંયા લીલા લીલા પાંદડા છે માતાજીની દયાથી. જોઈ શકો છો કેવા લીલા લીલા છમ પાંદડા. બાકી અહીંયા ગાયો ગાયો છે. મને ગાયોના વછડા બહુ ગમે. તમારે રમાડવું હોય તો આવી જાઓ. એક ભેંસ પણ છે.
તો ચાલો આવો, તો અહીંયા આવો, તમને એક વસ્તુ દેખાડવાની છે. તમે એના થડ તો જોવો કેવી રીતે આ ઓટો બનાવ્યો છે. અહીંયા બધા પણ ઝાડ છે તેના થડ આવા જ છે. તો અહીંયા પણ છે, તો અહીંયા પણ દર્શન કરી લઈએ. તો આ છે ગાડલા, એટલા બધા છે, ઘણા એટલા નથી, એટલા બધા છે. જો તમને એક વાત કહી દઉં, દસ તારીખે અહીંયા મોટો મોટો આયોજન રાખી ગયેલો છે, હવન છે ને એવું બધું છે. અહીં જમણવાર પણ રાખવાનું છે અને તમે ખાસ કરીને અહીંયા પહોંચજો એવી મારી નમ્ર વિનંતી છે સૌને. ચાલો આગળ. તો અહીંયા હું પહેલી વાર જ આવી છું, મને ખૂબ જ મજા આવી છે. ચાલો ફરી વાર જઈએ. બોલો chamunda માતની જય. તો ચાલો અહીંયા કેરી પણ છે, દેશી કેરીઓ. તો અહીંયા તમે જોઈ શકો છો કેરી, અહીંયા ઘણી કેરી ખરી પણ ગઈ છે અને ઘણી કેરી છે પણ. અને જેની વાડીએ કે જેની ઘરની અંદર દેશી કેરી આંબો હોય તે જરૂરથી મને કોમેન્ટમાં જણાવો. તમે જોઈ શકો છો અહીં પણ છે કૂવો પણ છે. અને આ કેરીની તમે ખાસિયત જો, આ કેરી ગોળ છે, બધી જ આમ ગોળ છે. કીધું તેવી જ રીતે આ ગોળ કેરી છે. ચાલો કૂવા પર અહીં કીડી એનો દર પણ છે, તમે જોઈ શકો છો. અને તેના સાઈડમાં છે તેને ખાવાનું આપી લીધું છે. અંદર કેડીયું પણ છે. ચાલો આગળ. તો સામે છે તે બધા જ ફૂલ ઝાડ છે, અહીંયા પણ છે. વાવ, મને પીળા ફૂલ બહુ જ ગમે. તમે જોઈ શકો છો એટલા સુંદર પીળા ફૂલ છે. એટલામાં નકરા ફૂલ ફૂલ ને ફૂલ જ છે. મને એક મનમાં વિચાર થયો, એક સિક્કો ઘા કરું તો અંદર.
રૂપિયાનો જ છે. ગયો. ચાલો હવે ક્યાં જશે ક્યાં નહીં એવું થાય હો. પૈસા જાડું ગયું હોય તો હું પાછી આવું અહીંયા. ચાલો આગળ. સામેની બાજુ કેળ પણ છે. હવે અહીંયાથી આપણે કુવાની સાઈડ જતા રહીએ. ચાલો આગળ. અહીંયા કેટલા સુંદર મજાના પીળા ફૂલ છે, મને બહુ જ ગમે. પણ અહીંયા બાપુ છે ને એ મંદિર છે એટલે હું તોડતી નથી અને તોડી લે. ચાલો અહીં તમે જોઈ શકો છો, અહીંયા ઘણી બધી રીંગણી પણ છે અને તેમાં આ પ્રકારના પાકી ગયા છે રીંગણા. પાકી જાય પાછા તેને ઉતારવામાં આવે છે અને તેને સુકવણી કરવામાં આવે છે. જેવી કાચરીને તેવી બધાની સુકવણી કરવામાં આવે છે, તેવી જ આ બધામાં સુકવણી કરવામાં આવે છે. અને પછી તેના બિયા હોય તેને ફરીવાર ઉગવામાં આવે, આમ વાવવામાં આવે અને ફરીવાર એક નવી આ રીંગણીનો છોડ ઉત્પન્ન થાય. અને આ છે પીળા ચંપા. તો આ છે લાબુ અને અમે કહીએ છીએ આને લાબડું. તમે જોઈ શકો છો સુંદર લાબુ, અને માથામાં એ લગાડે એટલે વાળ સિલ્કી સિલ્કી થાય. મેં પહેલી વાર જોયો ચોરસ કૂવો. બાકી એ કબૂતર ઉડ્યું તો બીક લાગુ. વાહ, કેટલું ઊંડું છે. આની અંદર કબૂતરા ને એવું બધું છે. કબૂતરાએ ચાચે ચાચે કરીને અંદર ખાડા કર્યા છે અને એમાં તેનો માળો બનાવ્યો છે. અને આ પાણીની અંદર સાપ પણ હોય. જેટલા મને પણ ખબર હોય તે લાઈક કરી દેજો. વાહ ભાઈ વાહ હો, લીંબોડી. ચાલો અહીંયાથી આપણે જઈએ. વાહ, બાકી લીંબુ લીંબુ હો લટકી. ઓ my God, કેટલા બધા લીંબુ છે આમાં. મગજ ગુમવા મળ્યો. ઓ my God, કેટલા બધા લીંબુ છે. મને કાંઈક ખાવા મળ્યું. તો તમે જોઈ શકો છો ઘણા બધા લીંબુ પણ છે. અહીંયા પણ ઘણા બધા છે અને અહીંયા છે ધાબુ. તો ચાલો હવે નીચે ઉતરી જઈએ.
ક્યાં છે, ક્યાં છે? તમને એમ લાગતા એવું લીંબુ ગોતીએ, પણ લીંબુ નથી ગોતી, આનું થડ ગોતવું. આ ધાબા માટે આવી કેવી રીતે? હું ક્યાં એનું થડ ગોતું, પણ થડ જ નથી થતું. અહીંયા માતાજીની ચુંદડી પણ છે. ચાલો તને ફિટ કરી દઈએ. કાંટો લાગી ગયો. ચાલો નીચે આવી ગયા છે. ચાલો આગળ જઈએ. અહીંયા આવો, મોટર ને એવું પણ છે અહીંયા. ઓકે, તો આજનો વીડિયો મારો અહીંયા જ સમાપ્ત થાય છે. જો તમને મારો વીડિયો, જય chamunda. તો આજનો વીડિયો મારો અહીંયા જ સમાપ્ત થાય છે. જો તમને મારો વીડિયો ગમ્યો હોય, લાઈક કરો, શેર કરો, તે જ નવા ઘણા બધા વીડિયો છે. જય chamunda.